હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath Classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં વિદ્યાર્થી મિત્રો તમારું welcome કરું છું. આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે સ્ટેપ બાય સ્ટેપ તમારે સ્વાધ્યાય પોથીના બધા વિડીયોઝ છે એ રોજ અપલોડ થતા હોય છે વિદ્યાર્થી મિત્રો એકાત્રે, બરાબર? એટલે કે આજે વિડીયો આ આવ્યો છે તો તરત જ બીજો કાલે નહીં અને પરમ દિવસે તરત જ વિડીયો આવે છે, એ રીતે તમારે અપલોડ થતા જાય છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે આ સેમેસ્ટરનો આ છેલ્લો પાઠ આગળ વધતા પહેલાં ચેપ્ટર, બરાબર? એટલે કે આમ તો દસ પાઠ અને આને તમે અગિયારમું ચેપ્ટર તરીકે લઈ શકો કે કહી શકો વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો અગિયારમું ચેપ્ટર આગળ વધતા પહેલાં એનું સ્વાધ્યાય પોથીમાં જે તમારે કમ્પ્લીટ સોલ્યુશન આવે છે એ આ વિડીયોમાં આપણે કવર કરશું. આખે આખા વિદ્યાર્થી મિત્રો બધા જ વિડીયોઝ તમે જોઈ લેજો સોલ્યુશન લખવા માટે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોસ્ટ કરીને પણ તમે સોલ્યુશન લખી શકો અથવા વિદ્યાર્થી મિત્રો તમે પીડીએફ ફાઇલ મેળવીને પણ તમે બધું સોલ્યુશન લખી શકો. પીડીએફ ફાઇલ કઈ રીતે વિદ્યાર્થી મિત્રો મેળવવી, કઈ રીતે તમારા મોબાઈલમાં પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી, તો એના માટે વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી સાંભળજો. અત્યારે એક ઓફર ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો, નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે double nine zero nine four six zero seven five nine, નવ્વાણું જીરો ચોરાણું સાઠ સાતસો ઓગણસાઠ. એ નંબર ઉપર તમે એકસો ને વીસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. જેવું એકસો ને વીસ રૂપિયાનું પેમેન્ટ કરશો એટલે પેમેન્ટ સક્સેસફુલનો સ્ક્રીનશોટ છે એ તમારે શેર કરવાનો રહેશે. એ નંબર ઉપર તમે શેર કરશો એટલે અમારી ટીમ છે એ તરત જ તમને પીડીએફ ફાઇલ મોકલી આપશે તમારા મોબાઈલમાં વોટ્સઅપ થ્રુ, બરાબર? ત્યાંથી તમે વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરીને તમારા ફોનમાં સેવ કરી શકશો. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે પીડીએફ ફાઇલ મેળવી અને તમે સોલ્યુશન લખી શકો ઘેર બેસીને જ તમારા ટાઈમે. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અગિયારમું ચેપ્ટર શું છે, આગળ વધતા પહેલાં, બરોબર? એકમ એકથી દસના સ્વાધ્યાયના આધારે નીચેનું કોષ્ટક પૂરું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા એકમ લખેલા છે, બરોબર? એટલે કે પાઠના ક્રમ નંબર લખેલા છે, બરોબર? અહીં એકમનું નામ એટલે બધા પાઠના વિદ્યાર્થી મિત્રો નામ લખેલા છે. એકમ મીન્સ તમારે પાઠ, બરોબર? તો પાઠના નામ અહીંયા બધા લખેલા છે ગાઈઝ, તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે સ્વાધ્યાયમાંની ગમતી પ્રવૃત્તિઓની નોંધ કરો, બરોબર? તમને શું શું ગમે છે એમાંથી એ અહીંયા તમારે લખવાનું છે અને પ્રવૃત્તિ ગમવાનું કારણ, રીઝન પણ આપવાનું છે વિદ્યાર્થી મિત્રો, કે શા માટે, શું કામ તમને એ પ્રવૃત્તિ ગમે છે, એ પાઠ ગમે છે, બરાબર? તો એ દસે દસનું સ્વાધ્યાયના આધારે નીચેનું કોષ્ટક છે, કમ્પ્લીટ કરીએ.
તો શું છે વિદ્યાર્થી મિત્રો? પેલો જ આ તો ઈશ તણો આવાસ. તો અહીં તમે લખી શકો તગડો કરીને, બરાબર. ત્રણ નંબરનું વાક્યમાંના રેખાંકિત શબ્દો હોવાથી વાક્યોનો અર્થભેદ સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. તો કે આ પ્રવૃત્તિ કરવાથી મને વિરુદ્ધાર્થી શબ્દો અને તેના વાક્ય પ્રયોગો વિશે સરસ માહિતી મળી. આ એનું કારણ, બરાબર. પછી બીજા પાઠમાં જોઈએ તો સાયકલ સવારીની ખાટી મીઠી. તો એમાં આપેલા મુદ્દાના આધારે જેની સાયકલની આત્મકથા લખવાની છે. આ પ્રવૃત્તિ કરવાથી મને સાયકલની જીવનયાત્રા કેવી હોય તેની માહિતી મળી, બરાબર. તો આ રીતે આત્મકથા લખો. આ પ્રશ્ન મને ગમે છે. તમે તમારી રીતે પણ વિદ્યાર્થી મિત્રો આમાં ચેન્જીસ કરીને લખી શકો, જરૂરી નથી same to same ditto copy લેવી. ત્રીજો પાઠ છે ગઢની રઢ છોડો. તો બે જૂથ બનાવી આપેલી બાબતો માટે તમારા મંતવ્ય રજૂ કરો. આમ બે જૂથ બનાવી આપેલી રણ બાબતો માટે મને મારા મંતવ્ય રજૂ કરવાની તક મળી. પરિણામ મારે વિચારશક્તિને અભિવ્યક્તિનો પ્રાપ્ત થયો, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો લખી શકો. પછી અષાઢે, તો એ કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દોનું વાક્ય બનાવીને લખો. તો કાવ્યાર્થને સમજવા માટે આ પ્રવૃત્તિ પૂરકરૂપ થાય છે, તેમજ શબ્દ પરથી વાક્ય બનાવતા લેખન કૌશલ્ય વિકસે છે. પછી ખોટો જવાબ, તો નીચે આપેલા શબ્દોનો અર્થ શબ્દકોશમાંથી શોધી દરેક શબ્દ પરથી વાક્ય બનાવવાના છે. આત્મવિશ્વાસ, આત્મચળ અને આત્મહત્યા, બરાબર. મને શબ્દકોશનો ઉપયોગ કરવો ખૂબ જ પસંદ હોવાથી આપેલા શબ્દાર્થનો અર્થ અને તે પરથી વાક્ય બનાવવાની ખૂબ મજા આવી. એવી જ રીતે બકોર પટેલનો કારેલા પ્રયોગ એ પણ પાઠ છે. તો એમાં શું છે? તો કે પાછળ ખાનું પ્રત્યય લગાવવાનો હોય છે તેવો શબ્દ મને અર્થ લખી વાક્ય પ્રયોગ કરો. આ પ્રવૃત્તિ કરવા માટે પણ શબ્દકોશનો ઉપયોગ કર્યો અને ખાનું પ્રત્યય લગાવો લાગતો હોય તેવા શબ્દો શોધવાની ખૂબ મજા આવી. આ એનું રીઝન છે, કારણ. એવી જ રીતે ભાઈ માણસ છે, તો એમાં તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે તમે લખી શકો. કાવ્યના આધારે નીચેલા વાક્ય સાચા હોય તો ભાઈ માણસ છે લખો અને ખોટું હોય તો નહીં માણસ છે એમ લખો. કાવ્યના આધારે વાક્યોને સાચા છે કે ખોટા તે જાણી ભાઈ માણસ છે અને માણસ લખવાની ખૂબ મજા પડી. એવી જ રીતે ઘર, તો લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંથી ખાલી જગ્યા યોગ્ય શબ્દ પસંદ કરી અને મૂકવાનો છે. તો મને આપેલા શબ્દ સમૂહની બદલે એક શબ્દ લખીને ફકરો ફરીથી વાંચવાની ખૂબ મજા આવી. તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મજાનો ખજાનો નવમો પાઠ, અહીંયા ઘર, બરાબર. તો મજાનો ખજાનો ખોટા વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવો. મને ગુજરાતી ભાષામાં સાચા પ્રત્યયનો ઉપયોગ કરવાનું આવડતું હોવાથી આ પ્રવૃત્તિ કરવાની મને ખૂબ મજા આવી. દસમો પાઠ છે દુનિયા અમારી. તો વાક્યોને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી લખો. મને શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનું ગમતું હોવાથી આ પ્રવૃત્તિ કરવાની મજા આવી. પછી બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર પિચોતેર ઉપર, તમને કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં મુશ્કેલી પડી તેની વિગત કોષ્ટકમાં લખો. અહીંયા પાઠના નામ છે, બરાબર. હવે આમાં કયો મુદ્દો કયો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો એ લખેલો છે, પ્રશ્ન નંબર, અને શા માટે તકલીફ મુશ્કેલી પડી એની નોંધ છે. તો આ તો ઈશતણો આવાસ, તો એમાં સાતમા નંબરનો કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરો, જૂથ કાર્ય. તો મને કવિતાની રચના કેવી રીતે થઈ એ થઈ શકે તેની સમજ ન હતી. આ પ્રવૃત્તિ કરવામાં મેં દાદાજીની મદદ લીધી હતી. બીજો પાઠ જોઈએ પ્રશ્ન, તો સાયકલ સવારીની ખાટી મીઠી. તો એમાં દસમો પ્રશ્ન, સાયકલ વિશેનું જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. તો મને જોડકણું કે ઉખાણું બનાવતા આવડતું ન હતું, પણ આ પ્રવૃત્તિ કરવામાં મેં મારી મમ્મીની મદદ લીધી એવી મજા પડી ગઈ, બરાબર. આ રીતે આપણે લખી શકીએ. તો એવી જ રીતે ત્રીજો પણ છે અહીંયા, ગઢની રડ શોધો, તમે જોઈ શકો છો. પછી અષાઢે, એવી જ રીતે ખોટો જવાબ પાંચમો પાઠ, છઠ્ઠો બકોર પટેલના કારેલા પ્રયોગ, અને સાતમો ભય માણસ છે, આઠમું ઘર અને નવમું મજાનો ખજાનો, બરાબર. તો એના વિશે તમે આવી રીતે લખી શકો. અને દસમો છે દુનિયા અમારી. તો અનુભવ કરો અને લખો. આ પ્રવૃત્તિ માટે કરવા પડેલા વિવિધ અનુભવમાંથી એક અનુભવમાં હું પડી ગયો હતો અને આ પ્રવૃત્તિમાં મુશ્કેલી પડી હતી, બરાબર. ત્રીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી શબ્દ ચાવીની રચના કરો અને શબ્દ શતરંજ બનાવો. ચાવી છે, બરાબર, ઊભી ચાવીને આડી ચાવી કહીએ ને એ. તો હવનમાં હાડકાં નાખવા રેખાંકિત શબ્દનો અર્થ જણાવો. તો આ ઊભી ચાવી છે, બરાબર. આ કહેવત છે. શું છે? કહેવત. ઘોડા, હાથી કે વાહન ઉપર બેઠક, તો અષાઢ એટલે આ સવારી આવશે, બરાબર. અર્થ જણાવો બે શબ્દોમાં છે, તો અહીંયા યજ્ઞ આવશે, યજ્ઞ. ભગવાનનો સમાનાર્થી શબ્દ, બરાબર, બે અક્ષરમાં લેવાનો છે, તો ઈશ. વર્ષા ઋતુનો પ્રથમ મહિનો ત્રણ અક્ષરમાં, તો અષાઢ. લોકતિનો સમાનાર્થી શબ્દ તો કહેવત. પછી આડી ચાવી છે વિદ્યાર્થી મિત્રો, પાંખોવાળી દેવાતી સ્ત્રી તો પરી. રહેણાંકનો સમાનાર્થી શબ્દ તો આવાસ. વિશ્વનો સમાનાર્થી શબ્દ દુનિયા. પ્રશ્નનો પ્રત્યુત્તર તો જવાબ. અને દુશ્મનીનો વિરુદ્ધાર્થી શબ્દ એટલે કે મિત્રતા. તો આ રીતે આડી ચાવી અને ઊભી ચાવી તમે લખી શકો.
ચોથો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીં કાવ્ય પંક્તિ લખવાની છે, બરાબર? રાખ ચાક નાક કાક. તો અહીં જોઈ શકો છો, આ રીતે તમે વિડીયો પોસ્ટ કરીને લખી શકો. પાંચમો પ્રશ્ન, એકમ એકથી દસ સુધીમાં તમને સૌથી વધારે કઈ કૃતિ ગમી? તો એના વિશે તમારે સાત આઠ વાક્યમાં લખવાનો છે સવિસ્તૃત જવાબ. તો અહીં સરસ મજાનું છે, એકમ એકથી દસ સુધીમાં મને સૌથી વધારે એકમ નંબર ત્રણ ગઢની રઢચોડો એ ગમ્યો, બરાબર? આ એકમમાં પડોશી રાજ્યોની હેરાનગતિથી ચિંતિત વાવના રાણાએ બોલાવેલા ડાયરામાં આવેલા ગરાસદાર ઠાકોરો, ચૌહાણ, સોલંકી, વેંચિયા વગેરે રાજપૂતોને રાણીની ચિંતાને હળવાશથી લેતા કહ્યું, બરાબર? સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, અહીં લખી લેજો પ્રશ્ન, બરાબર? આગળ જોઈએ, ચિત્રનું અવલોકન કરીને તમારે નોટબુકમાં લખવાનું છે. મિત્ર સરસ મજાનું ચિત્ર છે, વરસાદી માહોલ છે, બરાબર? અહીંયા હોળીઓ ચાલી રહી છે, અહીંયા એક સ્ત્રી છે, એની સાથે પણ જે વિદ્યાર્થી મિત્રો એક બાળક, અહીંયા નાળિયેરીઓ છે, ઘર છે, બરાબર? ચિત્રને આધારિત શબ્દ લખો. તો અહીંયા છે ઉત્તર વરસાદ, હોડકું, ઝૂંપડી, નારિયેળી, છત્રી ઓઢેલી સ્ત્રી અને બાળકી, બરાબર? ઉદાહરણ તરીકે અહીંયા આપેલું છે, એના ઉપરથી તમને ખ્યાલ આવી શકે વિદ્યાર્થી મિત્રો. તો આવી જ રીતે બીજો પ્રશ્ન પણ અહીંયા તમે જોઈ શકો છો. તો my dear students, આશા રાખું છું કે સરસ મજાનું કમ્પ્લીટ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં આપણે કવર કર્યું છે, બરાબર? બધા જ પાઠનું વિદ્યાર્થી મિત્રો આખે આખો સંપૂર્ણ કોર્સ અહીંયા પૂરો થઈ છે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ કોર્સનું તમારે આ સેમેસ્ટર વન એટલે કે સત્ર એકનું પીડીએફ ફાઇલ સ્વાધ્યાય પોથીની સોલ્યુશનની પણ તમને મળી રહેશે અને પાઠ્યપુસ્તકની પાછળ પાઠ પૂરો થયા પછી સ્વાધ્યાય આવે છે તેનું સોલ્યુશન પણ પીડીએફ ફાઇલ તમે મંગાવી શકો ઘેર બેસીને વિદ્યાર્થી મિત્રો, બરાબર? બસ નીચે જે સૂચના છે એ વાંચીને તમારે પેમેન્ટ સિસ્ટમ મેથડ છે એ ફોલો કરવાની રહેશે. તો my dear student, આશા રાખું છું કે સરસ મજાનો ટોપિક આપણે સમજ્યા. મળશું નેક્સ્ટ સેમમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે જ નવા જ કોર્સમાં પહેલો જ પાઠ લઈને આવશું વિદ્યાર્થી મિત્રો, ત્યારે મળશું. તમને બધાને બેસ્ટ ઓફ લક, ઘણી બધી શુભકામનાઓ, તમે સારી એવી મહેનત કરીને લાઈફમાં આગળ વધો વિદ્યાર્થી મિત્રો. તો હાલ પૂરતું એટલું જ, મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.